નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં કલમ 370ને લઈને અમિત શાહનું મોટું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે અમિત શાહ જાહેરનામું બહાર પાડી રહ્યા છે. આ દરમિયાન તેમણે કહ્યું કે જમ્મુ અને કાશ્મીર હંમેશા ભારતનો હિસ્સો હતો, છે અને હંમેશા રહેશે. અહીં આતંકવાદ અને અલગતાવાદનો પડછાયો હતો. વર્ષ 2014થી વર્ષ 2024 વચ્ચેનો સમયગાળો જમ્મુ કાશ્મીર માટે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવામાં આવશે. કલમ 370 હટાવવાનો ઐતિહાસિક નિર્ણય હતો. હવે અમે તેને ક્યારેય પરત આવવા દઈશું નહીં. ત્યારબાદના અગત્યના સમાચારમાં ભાજપ પાસેથી કમળનું ચિહ્ન છીનવી લેવાની અરજી ફગાવી. આના પર વિગતથી જાણીએ તો ભારતીય જનતા પાર્ટીને કમળના ચૂંટણી ચિહ્નનો ઉપયોગ કરવાથી રોકવાની માંગ કરતી અરજીને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. શુક્રવારે સુપ્રીમ કોર્ટે પણ અરજીકર્તાને ઠપકો આપતા કહ્યું કે તમે પ્રસિદ્ધિ માટે આવું કરી રહ્યા છો. અગાઉ માર્ચ મહિનામાં પણ મદ્રાસ હાઈકોર્ટમાં આવી જ અરજી દાખલ કરવામાં આવી હતી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. સુપ્રીમ કોર્ટમાં આવી અરજી કરનાર વ્યક્તિનું નામ જયંત વિપટ છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અવિરત વરસાદથી પાકમાં પડશે જીવાત. અંબાલાલ પટેલની આગાહી વિશે જાણીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી અનુસાર ધરતીપુત્રોની ચિંતા વધારી શકે છે. અવિરત વરસાદ બાદ હવે પાકમાં જીવાત પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ ઉપરાંત ભાદરવા મહિનામાં પણ મેઘરાજા ભરપૂર જમાવટ કરશે. અંબાલાલ પટેલે ભીતિ વ્યક્ત કરી છે કે જો ગુજરાત રાજ્યમાં આ પ્રકારે અવિરત વરસાદ શરૂ રહેશે તો ખેડૂતોના પાકને મોટું નુકસાન થશે, પાક નષ્ટ થઈ શકે છે. પાક બળી જવાની તેમજ જીવાત પડવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વિશ્વમાં 27,000 કર્મચારીઓની છટણી. આના પર વિગતથી વાત કરીએ તો ટેક સેક્ટરમાં છટણી કરવાની પ્રણાલી અટકી નથી રહી. ફરી એકવાર આ ક્ષેત્ર સાથે સંકળાયેલી મોટી કંપનીમાં મોટા પાયે છટણી કરી રહી છે. ઇન્ટેલ, સિસ્કો, આઈબીએમ સહિતની નાની ટેક સ્ટાર્ટઅપ કંપનીઓએ ઓગસ્ટ મહિનામાં લગભગ 27,000 કર્મચારીઓની છટણી કરી છે. વર્ષ 2024માં 422 કંપનીઓએ લગભગ 1,36,000 કર્મચારીઓને એક્ઝિટ દર્શાવી હતી. કંપનીઓએ આવકવૃદ્ધિની ધીમી ગતિ સહિત ઘણા કારણો આપ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં પીટી ઉષાએ જણાવ્યું કે નેશનલ ગેમ્સનું આયોજન ક્યારે થશે. આના પર વિગતથી જાણીએ તો ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ પીટી ઉષાએ કહ્યું કે આ વર્ષના અંત સુધીમાં અથવા તો આવતા વર્ષના પહેલા 3 મહિનામાં નેશનલ ગેમ્સનું આયોજન થશે. અમારે ખેલાડીઓની હાલત પણ જોવી પડશે, કારણ કે અમે ખેલાડીઓનું વધુ મહત્વ આપીએ છીએ. ખેલાડીઓને લાભ મળવો જોઈએ. પેરા ઓલિમ્પિકમાં ખેલાડીઓનું પ્રદર્શન ઘણું સારું રહ્યું છે. ઘણી એવી રમતો છે જેમાં અમે ચોથું સ્થાન મેળવ્યું છે.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં આર્મી કમાન્ડરને કહી દીધું છે કે યુદ્ધ માટે તૈયાર રહે. આના વિશે વિગતથી જાણીએ તો રાજનાથના યુદ્ધવાળા નિવેદનથી ચર્ચા છેડાઈ છે. રાજનાથસિંહે કહ્યું કે આર્મી કમાન્ડરને કહી દીધું છે કે યુદ્ધ માટે તૈયાર રહે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના એક મોટા નિવેદનથી યુદ્ધની આશંકા છેડાઈ છે. મીડિયા સાથે વાત કરતા રાજનાથસિંહે જણાવ્યું હતું કે આજે ભૂ રાજકીય પરિસ્થિતિને જોતા મેં સેનાને કહ્યું છે કે ભારત અને વિશ્વમાં શાંતિ જાળવવા માટે આપણે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં 39,000થી વધુ જગ્યાઓ પર ભરતી. આના પર વિગતથી વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસીએ જીડી કોન્સ્ટેબલની જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડી છે. કુલ 39,481 જગ્યાઓ પર ભરતી થશે. ઉમેદવારો અહીં સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને 14મી ઓક્ટોબર 2024 સુધી અરજી કરી શકે છે. કોમ્પ્યુટર આધારિત પરીક્ષા જાન્યુઆરી 2025માં શરૂ થશે અને ફેબ્રુઆરી 2025 સુધી ચાલશે. જોકે પરીક્ષાની કન્ફર્મ તારીખો હજુ આવી નથી. વય મર્યાદા 18થી 30 વર્ષ છે. 10 પાસ ઉમેદવારો આ ભરતી માટે અરજી પણ કરી શકે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઇલેક્ટ્રિક વ્હીકલ નિર્માતાઓને હવે સબસિડીની જરૂર નથી. આના પર વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ઇલેક્ટ્રિક વ્હીકલ એટલે કે ઈવી નિર્માતાઓને સરકાર તરફથી મળતી સબસિડીને લઈને મોટું નિવેદન આપ્યું છે. નીતિન ગડકરીએ બીએનઈએફની સમિટમાં કહ્યું કે લોકો હવે ઇલેક્ટ્રિક વ્હીકલ અથવા સીએનજી વાહનો જાતે જ પસંદ કરી રહ્યા છે. શરૂઆતમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનની કિંમત વધુ હતી, પરંતુ માંગ વધવાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે, જેના કારણે ઉત્પાદકોને વધુ સબસિડીની જરૂર નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગેમિંગ ઝોન અંગે સરકારનો મોટો નિર્ણય. આના પર વિગતથી વાત કરીએ તો રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ સરકાર જાગી છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગેમ ઝોનને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર દ્વારા હવે ગેમિંગ એક્ટિવિટી એરિયા અને કોમર્શિયલ બાંધકામમાં થતા ગેમિંગ એક્ટિવિટી એરિયા માટે અલગ અલગ પ્લાનિંગ રેગ્યુલેશનની જોગવાઈઓ કરવામાં આવી છે. અત્યાર સુધી આવું નહોતું, જેમાં રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયા, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ અને સલામતીના ઉપાયો નક્કી કરવામાં આવ્યા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આખરે ફાર્મસીની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ. આના પર વિગતથી જાણીએ તો ઘણા સમયથી અટકેલી ફાર્મસીની પ્રવેશ પ્રક્રિયા ફરી શરૂ થઈ છે. ફાર્મસીની 18 કોલેજને મંજૂરી મળ્યા બાદ હવે 11,400 સીટ પર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ફાર્મસીમાં એડમિશન લેવા માંગતા વિદ્યાર્થીઓ આગામી 10મી સપ્ટેમ્બર 2024 સુધી ચોઇસ ફિલિંગ કરી શકશે, જ્યારે 12મી સપ્ટેમ્બરથી એલોટમેન્ટ કરવામાં આવશે. તેમજ 16મી સપ્ટેમ્બર સુધીમાં કોલેજ ફી ભરવાની રહેશે અને 17મી તારીખથી ટર્મ શરૂ થાય તેવી શક્યતા છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ભાજપના લોકો જ ભાજપનું પતન કરાવશે. આના પર વિગતથી વાત કરીએ તો સોશિયલ મીડિયામાં જૈન મુનિ સૂર્યસાગર મહારાજનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ ભાજપનો ઉધડો લઈ રહ્યા છે. વિડીયોમાં તેઓ કહે છે કે વડોદરામાં એક સમયે 30 તળાવ હતા, ભાજપે તે બિલ્ડરોને ખવડાવી દીધા. વડોદરા ભ્રષ્ટાચારનો બહુ મોટો અડ્ડો બની ગયું છે. ભાજપવાળા સમજવા તૈયાર નથી. આજ લોકો ભાજપનું પતન કરાવશે. જૈન મુનિએ તો ત્યાં સુધી કહ્યું કે મને નથી લાગતું કે 2029માં કેન્દ્રમાં ભાજપની સરકાર આવે. હવે દર્શક મિત્રો, જૈન મુનિ સૂર્યસાગર મહારાજના આ નિવેદન વિશે તમારું શું માનવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં અગ્નિકાંડ ઇફેક્ટ, સરકારી નોકરી છોડવા લાઈન લાગી. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ તેની સાથે જોડાયેલા વિવિધ વિભાગના સરકારી કર્મચારીઓ સામે ગંભીર સવાલો ઉઠ્યા હતા. કેટલાક અધિકારીઓ પર કાર્યવાહી પણ થઈ છે. અગ્નિકાંડ બાદ અત્યારે સ્થિતિ એવી છે કે રાજકોટ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા 10 જેટલા અધિકારીઓ સરકારી નોકરી છોડવા માંગે છે, જે માટે તેમણે અરજી કરી છે. આ સિવાય અત્યાર સુધીમાં 14 જેટલા અધિકારીઓએ તો રાજીનામું પણ આપી દીધું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જુનાગઢ પર ભારતનો ગેરકાયદે કબજો. આના પર વિગતથી જાણીએ તો પાકિસ્તાન ભારત સાથે દુશ્મની નિભાવવા કોઈ પણ રસ્તો અપનાવી લેશે. હવે જુનાગઢને પોતાનું ગણાવીને ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રાલયની પ્રવક્તા મુમતાઝ ઝહરા બલુચે જુનાગઢ પોતાનું ગણાવીને કહ્યું કે ભારતે જુનાગઢ ગેરકાયદેસર પચાવી લીધું છે. જુનાગઢ અંગે પાકિસ્તાનનું પોલિસી સ્ટેટમેન્ટ હંમેશા સ્પષ્ટ રહ્યું છે કે જુનાગઢ 1948માં પાકિસ્તાનમાં ભેળવવામાં આવ્યું હતું. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચીનમાં મળ્યા 125 ખતરનાક વાયરસ. આના પર વિગતથી જાણીએ તો મનુષ્ય પર ફરી એકવાર કોરોના જેવી મહામારીનો ખતરો મંડરાઈ રહ્યો છે. ચીનમાં 125 અત્યંત ખતરનાક વાયરસ મળી આવ્યા છે. આ વાયરસ મિંક, શિયાળ, ઉત્તર અમેરિકાનું ગુચ્છદાર પૂંછડીવાળું કૂતરું, સસલું અને મસ્કરા સહિતના ઘણા પ્રાણીઓમાં જોવા મળે છે. આ સિવાય એક બેટ કોરોના વાયરસ SKU5 પણ મળી આવ્યો છે. ચીનના સંશોધકો કહે છે કે આપણે પોતાને વન્યજીવોમાંથી આવતા વાયરસના સંપર્કમાં આવી રહ્યા છે. આથી આગામી રોગચાળાના સંકેત છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સાવધાન, મુદ્રા યોજનાના નામે છેતરાઈ ન જતા. આના પર વિગતથી વાત કરીએ તો ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે છેતરપિંડી કરવામાં આવી રહી છે. અત્યારે એક લેટર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખ્યું છે કે 36,500 રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના હેઠળ 3 લાખ રૂપિયાની લોન લો. જો તમને આવો કોઈ પત્ર મળે તો તેના પર બિલકુલ વિશ્વાસ ના કરો. સરકારે આ લેટરને નકલી ગણાવ્યો છે અને આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કંઈ પણ લેવા દેવા નથી. ત્યારબાદના અગત્યના સમાચારમાં પુતિન યુક્રેન સાથે સમાધાનની વાતચીત માટે તૈયાર. આના વિશે વિગતથી જાણીએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું છે કે તેઓ યુક્રેન સાથે સમાધાનને લઈને વાત કરવા માટે તૈયાર છે. પુતિને એમ પણ કહ્યું કે ભારત, ચીન કે બ્રાઝિલ બંને દેશો વચ્ચે મધ્યસ્થી કરી શકે છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીએ રશિયા અને યુક્રેનની મુલાકાત સમયે યુદ્ધ રોકવાની વાત કરી હતી. આ પહેલા તુર્કીની રાજધાની ઇસ્તંબુલમાં રશિયા અને યુક્રેન વચ્ચે વાટાઘાટોના પણ ઘણા રાઉન્ડ યોજાયા હતા, જે નિષ્ફળ ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં ક્રૂડના ભાવમાં ઘટાડો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે. આના પર વિગતથી જાણીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલની કિંમત પ્રતિ બેરલ 70 ડોલરની નીચે આવીને 69.68 ડોલર પ્રતિ બેરલ પર ટ્રેડ થઈ રહી છે. ડિસેમ્બર 2023 પછી છેલ્લા 9 મહિનામાં ક્રૂડ ઓઇલના ભાવમાં આ સૌથી નીચું સ્તર છે. જો કાચા તેલની કિંમતોમાં આ ઘટાડો લાંબો સમય સુધી ચાલુ રહે તો સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરી શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો મોંઘવારીનો સામનો કરવામાં મદદરૂપ સાબિત થઈ શકે છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઈ સ્કૂટરમાં નવું ફીચર, અકસ્માતો ઘટશે. આના વિશે વિગતથી જાણીએ તો અકસ્માતોને રોકવા માટે ઈ સ્કૂટર બનાવતી કંપની એથર એનર્જીએ જબરદસ્ત સેફ્ટી ફીચર લોન્ચ કર્યું છે. આ સુવિધાથી સ્લીપ સ્થળોએ અને જ્યારે વાહન અનિયંત્રિત થઈ જાય ત્યારે સ્પીડ આપોઆપ ઓછી થઈ જશે. આ સ્કૂટરને પડવાથી બચાવશે અને અકસ્માતમાં ઘટાડો કરશે. જો વ્હીલ અને રોડ વચ્ચેનું સંતુલન બગડશે તો સેન્સર એક્ટિવ થઈ જશે અને સ્કૂટરની સ્પીડ ઓછી થઈ જશે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રાજ્યના 78 લાખથી વધુ લાભાર્થીઓનું રેશન કાર્ડનું ઈકેવાયસી પૂર્ણ. આના પર વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોનું 100% ઈ કેવાયસી કરાવવા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અત્યાર સુધીમાં 78 લાખથી વધુ લાભાર્થીઓનું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. રેશન કાર્ડ ધારક ઘરે બેઠા my ration mobile app સહિત વિવિધ ત્રણ રીતે ઈ કેવાયસી કરાવી શકશે. આ ઝુંબેશમાં સહભાગી થઈને ઈ કેવાયસી કરાવવા રેશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં હું ત્રીજું વિશ્વ યુદ્ધ અટકાવી દઈશ, ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદન વિશે જાણીએ તો અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે દુનિયા પર ત્રીજા વિશ્વ યુદ્ધનો ખતરો તોળાઈ રહ્યો છે અને માત્ર તેઓ જ તેને રોકી શકે છે. પરમાણુ પ્રસારના વધી રહેલા ખતરા તરફ ઇશારો કરી તેમણે કહ્યું કે વૈશ્વિક વિસ્ફોટનું જોખમ વધ્યું છે. જો તેઓ રાષ્ટ્રપતિ હોત તો યુક્રેન યુદ્ધ, ગાઝાનો સંઘર્ષ અને હમાસ દ્વારા ઇઝરાયલ પર આતંકવાદી હુમલા જેવી ઘટનાઓ ક્યારેય બની ના હોત. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગુજરાતના યુવક યુવતીઓ માટે ખુશખબર. આના પર વિગતથી જાણીએ તો આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવા માંગતા યુવક યુવતીઓ માટે ખુશખબર છે. રાજકોટ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, પંચમહાલ અને વલસાડ જિલ્લામાં આરોહણ અવરોહણ સ્પર્ધા અંતર્ગત 14થી 18 વર્ષના જુનિયર વિભાગના યુવાનો માટે આયોજન થશે. 1થી 10 ક્રમે પસંદગી પામેલા સ્પર્ધકોને સીધી જ અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેવાની તક મળશે. જિલ્લાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીમાં ફોર્મ ભરાશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર. આના વિશે વિગતથી જાણીએ તો જૂના શિક્ષકોની ભરતી માટેની તારીખ જાહેર થઈ ગઈ છે. રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ ગાંધીનગરના જણાવ્યા અનુસાર બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની જાહેરાત આગામી 25મી સપ્ટેમ્બર 2024ના રોજ તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત 10મી ઓક્ટોબર 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. એના પછીના વધુ એક મહત્વના સમાચારમાં ટ્રુડોએ જુલાઈ મહિનામાં 5853 વિઝા અરજી રિજેક્ટ કરી. આના પર વિગતથી જાણીએ તો ભારતીયો માટે કેનેડા એક પ્રિય સ્થળ છે. કેનેડાની ઓળખ બહારથી આવેલા ઇમિગ્રન્ટ્સને આવકારવામાં એક રહી છે, પરંતુ તાજેતરમાં આ પેટર્ન પલટાઈ રહી છે. કેનેડાની જસ્ટિન ટ્રુડો સરકાર હવે બહારથી આવતા ઇમિગ્રન્ટ્સની વિરુદ્ધ થઈ ગઈ છે. રોયટર્સના અહેવાલ દર્શાવે છે કે કેનેડાએ જુલાઈ મહિનામાં 5853 વિદેશીઓને પ્રવેશ આપવાનો ઇનકાર કર્યો હતો. તેમાં વિદ્યાર્થીઓ, કામદારો તેમજ પ્રવાસીઓનો સમાવેશ થાય છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારતમાં 93,000થી વધુ ટેલિકોમ કૌભાંડો નોંધાયા. આના પર વિગતથી જાણીએ તો ભારતીયોને પ્રતિ દિવસ આશરે 12 જેટલા ફ્રોડ મેસેજ મળે છે. એક વિગત અનુસાર લગભગ 64% નકલી જોબ નોટિફિકેશન અને ઓફર તેમજ 52% બેંક ચેતવણી મેસેજો સૌથી વધુ પ્રચલિત પ્રકારના કૌભાંડોની માહિતી સામે આવી છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશનના અહેવાલ અનુસાર દેશભરમાં ટેલિકોમ્યુનિકેશન કૌભાંડના 93,081 કેસ નોંધાયા છે, જે ભારતમાં છેતરપિંડી કોમ્યુનિકેશનના કેસોમાં ચિંતાજનક વધારો દર્શાવે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં અમદાવાદમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ. આના પર વિગતથી જાણીએ તો અમદાવાદ શહેરમાં છેલ્લા 2 વર્ષમાં સ્ટ્રીટ લાઇટ પોલ બંધ થયાની કુલ 1.88 લાખ ફરિયાદ આવી હતી, પરંતુ તંત્ર દ્વારા તે સમસ્યાનો કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. શહેરમાં અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો વહીવટ કરવાને કારણે પ્રજાજનો ત્રાહિમામ પોકારી ગઈ છે. શહેરીજનોને પૂરતી સુવિધા માટે પ્રોપર્ટી ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓ ન મળતા પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં માય ભક્તો માટે પ્રસાદને લઈને મોટા સમાચાર. આના પર વિગતથી જાણીએ તો ભાદરવી પૂનમના મેળાને હવે થોડાક જ દિવસો બાકી રહેશે. મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓને મા અંબેનો મોહનથાળનો પ્રસાદ વધુ પ્રિય હોય છે. દર્શને આવેલા યાત્રિકો અચૂક મા અંબેનો મોહનથાળનો પ્રસાદ સાથે પણ લઈ જતા હોય છે. લાખો પદયાત્રીઓને પ્રસાદની માંગ સંતોષવા માટે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મોહનથાળનો પ્રસાદ બનાવવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હાલ 3 લાખ કિલો પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીના આમંત્રણ પર અબુધાબીના ક્રાઉન પ્રિન્સ ભારત આવશે. આના પર વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદીના આમંત્રણ પર અબુધાબીના Crown Prince Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan 9થી 10મી સપ્ટેમ્બરે ભારતની મુલાકાતે આવશે. અબુધાબીના ક્રાઉન પ્રિન્સ તરીકે મહામહિમની આ પહેલી ભારત યાત્રા હશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે તેમની સાથે યુનાઇટેડ આરબ અમીરાત સરકારના ઘણા મંત્રીઓ અને એક બિઝનેસ ડેલિગેશન પણ હશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ખેડૂતોની મહેનત ગઈ પાણીમાં. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા મન મૂકીને બેટિંગ કરી રહ્યા છે, ત્યારે પાટણમાં અવિરત વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. મોટા ભાગના ખેતરો જળમગ્ન થઈ જવા પામ્યા છે. તમામ પાકો પાણીમાં ગરકાવ થતા ભારે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. જેથી ખેડૂતો હવે સરકાર પાસે સર્વે કરી જમીન ધોવાણ અને પાક નુકસાનના સહાય આપવા માંગ કરી રહ્યા છે. ત્યારબાદ અગત્યના સમાચારમાં વિનેશ ફોગાટે ચીટિંગ કરી છે. આના વિશે વિગતથી જાણીએ તો ભાજપના નેતા બ્રિજભૂષણ શરણસિંહે વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયાના કોંગ્રેસમાં સામેલ થવા પર પ્રહારો કર્યા છે. તેમણે વિનેશ ફોગાટ પર ગેમ્સમાં ભાગ લેવા માટે છેતરપિંડી કરવાનો આરોપ લગાવ્યો છે. શરણસિંહે દાવો કર્યો હતો કે વિનેશ ફોગાટ મેડલ જીતી શકી નહીં, કારણ કે ભગવાને તેને સજા કરી હતી. નોંધનીય છે કે વિનેશ ફોગાટે બ્રિજભૂષણ પર જાતીય સતામણીનો આરોપ લગાવ્યો હતો.
ત્યારબાદના અગત્યના સમાચારમાં રાજ્યમાં મોત આપતા ખાડા, આના વિશે વિગતથી જાણીએ તો ગુજરાતમાં વરસેલા ભારે વરસાદ બાદ ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને જીવ પણ ગયા છે. ચાર મહાનગરપાલિકામાં સૌથી વધુ અકસ્માતોની ટકાવારી રાજકોટની છે. તેમાં રાજકોટમાં ખાડાઓથી થતો મૃત્યુદર 9.70% થયો છે, જ્યારે વડોદરામાં ખાડાઓથી થતો મૃત્યુદર 7.40% છે તથા અમદાવાદમાં પણ ખાડાઓથી થતો મૃત્યુદર 7.40% છે. તેમજ સુરતમાં ખાડાઓથી થતો મૃત્યુદર 5.50% છે. એના પછીના અગત્યના સમાચારમાં સોનાના ભાવમાં વધારો થશે. આના પર વિગતથી જાણીએ તો આવનારા દિવસોમાં સોનાના ભાવ વધી શકે છે. ગોલ્ડમેન સેક્સનું અનુમાન છે કે નજીકના ભવિષ્યમાં સોનાના ભાવમાં વધારો થશે. ફર્મનું માનવું છે કે સોનું જોખમ સામે બચવા માટેના સાધન તરીકે લોકપ્રિય બની રહ્યું છે. આવામાં છેલ્લા 2 વર્ષમાં સોનાના ભાવમાં આવેલી જબરદસ્ત તેજીને કારણે વૈશ્વિક રોકાણકારો જેઓ અંતર જાળવી રહ્યા હતા તેઓ ફરીથી સોનાના બજારમાં પ્રવેશ કરી શકે છે. વર્ષ 2025ની શરૂઆતમાં સોનું $2,700 સુધી પહોંચી શકે છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં મેગા સિટીઝમાં ડેન્ગ્યુનો કહેર, 3 બાળકોના મોત. આના પર વિગતથી જાણીએ તો મેગા સિટીમાં મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા તેમાં મચ્છરનો ઉપદ્રવ સતત વધતો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં એમસીના આરોગ્ય વિભાગની માહિતી મુજબ ડેન્ગ્યુના 688 કેસ નોંધાયા છે અને 3 બાળકીના ડેન્ગ્યુના કારણે મોત પણ થયા છે. જ્યારે ડાયમંડ સિટી સુરતમાં ડેન્ગ્યુના 71 કેસ નોંધાયા હતા અને એક પરિણીતાનું ડેન્ગ્યુના કારણે મોત પણ થયું છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં જમ્મુમાં અમિત શાહનું મોટું નિવેદન. આના પર વિગતથી જાણીએ તો આવનારા દિવસોમાં જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણી યોજાશે. તેથી જમ્મુ પહોંચેલા ગૃહમંત્રી અમિત શાહે પાકિસ્તાન પર આકરા પ્રહાર કર્યા હતા. પલ્લોરમાં અમિત શાહે કહ્યું કે આવનારી ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે. હું રાહુલ ગાંધીને એક વાત કહેવા માંગુ છું કે તમે ગમે તેટલા પ્રયત્નો કરો, અમે ગુર્જરો, બકરવાલ, પહાડીઓ અને દલિતોના આરક્ષણને અસર નહીં થવા દઈએ. જ્યાં સુધી શાંતિ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વાતચીત નહીં થાય. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં શિક્ષણ બોર્ડની ચૂંટણી જાહેર. આના પર વિગતથી જાણીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. 24મી સપ્ટેમ્બરે બોર્ડના સભ્યો મતદાન કરશે. માત્ર 2 બેઠકો માટે મતદાન થશે. અગાઉ 6 બેઠકો બિનહરીફ રહી હતી, તેથી હવે માત્ર 2 બેઠકો માટે મતદાન થશે. સંચાલક મંડળની બેઠકો અને સરકારી શાળાના શિક્ષકની બેઠક માટે ચૂંટણી થશે. સંચાલક મંડળની બેઠક પર ડોક્ટર પ્રિયવદન કોરાટ અને જેવી પટેલ વચ્ચે ચૂંટણી જામશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ઓગસ્ટમાં વેજ થાળીની કિંમત 8% ઘટી. આના વિશે વિગતથી જાણીએ તો ભારતમાં શાકાહારીની થાળીની કિંમત ઓગસ્ટ મહિનામાં વાર્ષિક ધોરણે 8% ઘટીને 31 રૂપિયાના 20 પૈસા થઈ ગઈ છે, જે ગયા વર્ષે ઓગસ્ટ 2023માં વેજ થાળીની કિંમત 34 રૂપિયા હતી. ક્રિસિલે શુક્રવારના રોજ જાહેર કરેલા ફૂડ પ્લેટ કોસ્ટના માસિક સૂચક આંકમાં આ માહિતી આપી હતી. ક્રિસિલે તેના અહેવાલમાં જણાવ્યું હતું કે શાકાહારી થાળીના ભાવમાં ગયા મહિને જુલાઈની સરખામણીએ ઓગસ્ટમાં 4% ઘટાડો જોવા મળ્યો હતો. જુલાઈમાં વેજ થાળીની કિંમત 32 રૂપિયાને 60 પૈસા હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં સદીનું સૌથી ભયાનક વાવાઝોડું, ચીનમાં હાહાકાર. આના પર વિગતથી જાણીએ તો સદીનું સૌથી મોટું તોફાન આવ્યું હતું, જેનું નામ યાગી છે, જેણે પહેલા ફિલિપાઇન્સમાં 16 લોકોના જીવ લીધા હતા અને ત્યારબાદ તે ચીનના દક્ષિણ કિનારે ત્રાટક્યું હતું, જેના કારણે લગભગ 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. ચીનમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને સરકારે હેનાન પ્રાંતને ખાલી કરવાનો પણ આદેશ આપ્યો હતો. લગભગ 5 લાખ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તોફાનના કારણે ત્યાં લોકડાઉન જેવી સ્થિતિ ઊભી થઈ હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં સેબી ચીફ માટે નવી મુશ્કેલી. આના પર વિગતથી જાણીએ તો કોંગ્રેસે સેબીના ચેરપર્સન માધબીપુરી બુચ પર નવો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ અનુસાર બુચને 2018-19થી 2023-24 દરમિયાન કેરોલ ઇન્ફો સર્વિસ લિમિટેડથી ભાડા તરીકે લગભગ રૂપિયા 2.17 કરોડ મળ્યા હતા. કેરોલે તેમના 2022-23ના વાર્ષિક અહેવાલમાં જણાવ્યું હતું કે તે ખોરાકીવાલા હોલ્ડિંગ્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડની સહયોગી કંપની છે અને વોકહાર્ટ હોસ્પિટલ લિમિટેડની પેટા કંપની છે, જેની સામે સેબીની તપાસ ચાલી રહી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં વિનેશ ફોગાટને કોંગ્રેસે આપી ટિકિટ. આના પર વિગતથી જાણીએ તો હરિયાણામાં કોંગ્રેસે 31 ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી છે, જેમાં વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે પોતાના 31 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે વિનેશ ફોગાટને જીંદની જુલાના વિધાનસભાથી પોતાના ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડ્ડાને ગઢી સાંપલા કિલોઈ બેઠક પરથી ટિકિટ મળી છે. નોંધનીય છે કે ગત શુક્રવારે પહેલવાન વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારબાદના અગત્યના સમાચારમાં દારૂ કૌભાંડની તપાસ પૂરી, સીબીઆઈના કેજરીવાલ પર ગંભીર આક્ષેપ. આના પર વિગતથી જાણીએ તો સીબીઆઈ દિલ્હી લિકર પોલિસી કૌભાંડમાં તેની તપાસ પૂર્ણ કરી છે. તપાસ એજન્સીએ રાવજ એવન્યુ કોર્ટમાં તેની પાંચમી અને છેલ્લી ચાર્જશીટ દાખલ કરી હતી. સીબીઆઈ આરોપ લગાવ્યો છે કે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દારૂ નીતિ ઘડવા અને તેને લાગુ કરવાના ગુનાહિત કાવતરામાં શરૂઆતથી સામેલ હતા. તેમણે પહેલાથી જ પ્રાઇવેટાઇઝેશનનું મન બનાવી લીધું હતું. તેમણે નજીકના સહયોગીને વસૂલીમાં લગાવ્યો હતો. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ગણેશ ઉત્સવથી માર્કેટને બૂસ્ટ, 25,000 કરોડ માર્કેટમાં આવશે. આના વિશે વિગતથી જાણીએ તો શરૂ થયેલા ગણેશ ઉત્સવના કારણે લોકોની સાથે સાથે બજારમાં પણ ઉત્સાહનો સંચાર થયો છે. સીએટના અંદાજ મુજબ આ વર્ષે ગણેશ ઉત્સવના કારણે સમગ્ર દેશમાં લગભગ રૂપિયા 25,000 કરોડનો બિઝનેસ થવાની ધારણા છે. આ વખતે દેશમાં 20 લાખ ગણેશ પંડાલ ઊભા કરવામાં આવ્યા છે, જેનાથી રૂપિયા 25,000 કરોડ માર્કેટમાં ફરતા થશે તેવો અંદાજ આ રિપોર્ટમાં લગાવવામાં આવ્યો છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાત હાઈકોર્ટે તંત્રને ઝાટક્યું. આના પર વિગતથી જાણીએ તો સાબરમતી નદીમાં સતત પ્રદૂષણ વધી રહ્યું છે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે તંત્રની ઝાટકણી કાઢી છે. કોર્ટે તંત્રની કામગીરી માત્ર કાગળ પર હોવાનો આરોપ કર્યો છે. કોર્ટે કહ્યું કે તમારી કામ કરવાની ઈચ્છા શક્તિ જ નથી. કોર્ટે આદેશ આપ્યો કે સાબરમતીની કથળતી સ્થિતિ પર ગંભીર બનીને કામ કરો. આવનારા દિવસોમાં પ્રદૂષણ મામલે વધુ સુનાવણી થશે. આ અગાઉ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગંદુ પાણી છોડતી કંપનીઓમાં તપાસ થઈ હતી.
ત્યાર પછીના અગત્યના સમાચારમાં 5G smartphone મુદ્દે ભારતની મોટી છલાંગ. આના પર વિગતથી જાણીએ તો 5G smartphone બનાવવા મુદ્દે ભારતે અમેરિકાને પાછળ છોડી દીધું છે. ભારત 5G smartphone બનાવનાર વિશ્વનો બીજો સૌથી મોટો દેશ બન્યો છે. એપલ, શાઓમી, ઓપ્પો અને વિવો જેવી મોટી બ્રાન્ડ ભારતમાં સ્માર્ટફોનનું ઉત્પાદન કરી રહી છે. એક રિપોર્ટ અનુસાર ચીનમાં 5G smartphone બનાવવામાં 14%નો વધારો થયો છે, જ્યારે ભારતમાં 60%નો વધારો થયો છે. ચીન વિશ્વમાં સૌથી વધુ 32% સ્માર્ટફોનનું ઉત્પાદન કરે છે, જ્યારે ભારત 13% સાથે બીજા ક્રમે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પીપીએફ સ્કીમને લઈને સરકારનો મોટો નિર્ણય. આના પર વિગતથી જાણીએ તો મોદી સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત 1 ઓક્ટોબરથી પોસ્ટ ઓફિસની સ્મોલ સેવિંગ સ્કીમ હેઠળ સંચાલિત પીપીએફ સ્કીમમાં મોટા ફેરફાર થશે. પ્રાઇમરી એકાઉન્ટ પર વ્યાજ યોજના મુજબ હશે, જો કે જમા થયેલી રકમ દરેક વર્ષ માટે લાગુ મહત્તમ મર્યાદાની અંદર હોવી જોઈએ. ખાતું ખોલવાના સમયગાળા દરમિયાન એનઆરઆઈ બની ગયેલા ભારતીયોને પોષણ અંતર્ગત 30મી સપ્ટેમ્બર 2024 સુધી વ્યાજનો લાભ મળશે. આ ખાતાઓ પર 1 ઓક્ટોબરથી ઝીરો વ્યાજ દર લાગુ થશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં 1896 કરોડમાં બનેલા હાઈવે પર રૂપિયા 8349 કરોડની ટોલ વસૂલી. આના પર વિગતથી જાણીએ તો સોશિયલ મીડિયા પર ટોલ વસૂલી મુદ્દે લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. વાત જાણે એમ છે કે એક આરટીઓ દ્વારા જાણવા મળ્યું છે કે રાજસ્થાનમાં દિલ્હી જયપુર હાઈવે એટલે કે નેશનલ હાઈવે નંબર 8 પર મનોહરપુર ટોલ પ્લાઝા આવેલો છે. 1896 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા નેશનલ હાઈવે પર બનેલા ટોલ પ્લાઝામાંથી 8349 કરોડ રૂપિયા વસૂલવામાં આવ્યા છે. આમ છતાં ટોલ વસૂલી બંધ થઈ રહી નથી. લોકો કહે છે કે સરકાર જ લોકોને લૂંટે છે. હવે દર્શક મિત્રો, આ અંગે તમારું શું માનવું છે? નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના અગત્યના સમાચારમાં મોટા ષડયંત્રનો પર્દાફાશ, કેનેડામાં આઈએસ એજન્ટની ધરપકડ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાના ન્યુયોર્કમાં આતંકવાદી હુમલાનું કાવતરું ઘડનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. કેનેડામાં રહેતા એક પાકિસ્તાની નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. તેના પર Islamic State of Iraq and Al Sham એટલે કે આઈએસને સામગ્રી અને સંસાધનો આપવાનો પ્રયાસ કરવાનો આરોપ છે. 20 વર્ષીય આરોપી મોહમ્મદ શાહજેબ ખાને 7મી ઓક્ટોબર આસપાસ ન્યુયોર્ક શહેરમાં આતંકવાદી હુમલો કરવાની યોજના બનાવી હતી. ત્યારબાદના અગત્યના સમાચારમાં બંગાળનું અપરાજિતા બિલ રાજ્યપાલે રાષ્ટ્રપતિને મોકલ્યું. આના પર વિગતથી જાણીએ તો પશ્ચિમ બંગાળના રાજ્યપાલ આનંદ બોઝે બંગાળ વિધાનસભા દ્વારા પસાર કરાયેલ અપરાજિતા બિલને રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલી દીધું છે. રાજ્યપાલે કહ્યું કે બિલમાં ઘણી ખામીઓ હતી. અગાઉ બિલ સાથે ટેકનિકલ રિપોર્ટ આપવામાં આવ્યો ન હતો. હવે મુખ્ય સચિવે ટેકનિકલ રિપોર્ટ રજૂ કર્યો, પરંતુ ચર્ચાનું લખાણ અને તેનું ભાષાંતર હજુ પણ વિધાનસભાને મોકલવામાં આવ્યું નથી. મમતા સરકારે ઉતાવળ ના કરવી જોઈએ. ત્યારબાદના અગત્યના સમાચારમાં જમ્મુ કાશ્મીર માટે ભાજપનો મેનિફેસ્ટો જાહેર. આના પર વિગતથી જાણીએ તો જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે મેનિફેસ્ટો જાહેર કર્યો છે, જેમાં કોલેજના વિદ્યાર્થીઓને દર વર્ષે 3000 રૂપિયાનું ટ્રાન્સપોર્ટ એલાઉન્સ આપવામાં આવશે, જ્યારે ધોરણ 10ના વિદ્યાર્થીઓને ટેબ્લેટ અને લેપટોપ મળશે. અમિત શાહે એમ પણ કહ્યું કે 5 લાખ નોકરીઓ આપવામાં આવશે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને દર વર્ષે 2 મફત એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. અટલ આવાસ યોજના દ્વારા ભૂમિહીન લોકોને 1 વીઘા જમીન આપવામાં આવશે.
ત્યારબાદ જો તમે તો ભારતનું સોનું ક્યાં રાખવામાં આવ્યું છે, આના પર વિગતથી જાણી તો દરેક દેશ પાસે ગોલ્ડ રિઝર્વ હોય છે અને ભારત પાસે પણ છે. ભારત પાસે 840.70 ટન એટલે કે 8,40,760 કિલો સોનું છે, જેમાંથી કેટલુંક સોનું ભારતમાં અને કેટલુંક સોનું ભારતની બહાર છે. ભારતમાં લગભગ 408.31 ટન સોનું છે, જે આરબીઆઈના નિયંત્રણ હેઠળ છે, જેને નાગપુર અને મુંબઈમાં ઉચ્ચ સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યું છે. તો 413.79 ટન સોનું વિદેશમાં એટલે કે યુકેની બેંક ઓફ ઇંગ્લેન્ડમાં છે, જ્યારે સ્વિટ્ઝરલેન્ડની બેંકમાં પણ થોડું ઘણું સોનું રાખવામાં આવ્યું છે. ત્યારબાદ જો તમે તો બજરંગ પુનિયાને મોટી જવાબદારી મળી, આના પર વિગતથી જાણી તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ બજરંગ પુનિયાને અખિલ ભારતીય કિસાન કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. કોંગ્રેસ દ્વારા એક સત્તાવાર નિવેદન જારી કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ બજરંગ પુનિયાને અખિલ ભારતીય કિસાન કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે તાત્કાલિક અસરથી નિયુક્ત કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં હવે ટીબીની ઓછા સમયમાં થઈ શકશે સારવાર, આના પર વિગતથી જાણી તો ટીબીના દર્દીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે 4 નવી દવાને મંજૂરી આપી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ટીબીને રોકવા માટે વધુ સારી સારવાર મળી રહે તે માટે નવી અને ટૂંકી સારવારને મંજૂરી આપી છે. હાલમાં ટીબીના દર્દીઓનો સંપૂર્ણ કોર્સ લગભગ 20 મહિનાનો છે. નવી પદ્ધતિને મંજૂરી મળ્યા બાદ હવે આ સમયગાળો માત્ર 6 મહિનાનો રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેનેડા જતા ગુજરાતી વિદ્યાર્થીઓ ઘટ્યા, આના પર વિગતથી જાણીએ તો છેલ્લા ઘણા સમયથી ગુજરાતી વિદ્યાર્થીઓની પહેલી પસંદ કેનેડા રહી છે. હવે આ વચ્ચે એક અહેવાલ મુજબ કેનેડા જતા ગુજરાતીઓની સંખ્યામાં ઘટાડો થયો છે. કેનેડાની સરકારે નિયમો બદલતા ઇમિગ્રેશનમાં ગુજરાતી વિદ્યાર્થીઓમાં 35%નો ઘટાડો જોવા મળ્યો છે. નોંધવા જેવી બાબત તો એ છે કે કેનેડામાં દૈનિક વેતન અને વિદ્યાર્થીની સંખ્યાની લિમિટ ઘટાડવામાં આવી છે. તેથી ગુજરાતી વિદ્યાર્થીઓ બીજા દેશને વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે.